જય જવાન, જય કિસાન. આજે મારે વાત કરવાની છે ડિમોલેશન બાબતની, જે રાજકોટમાં થઈ રહ્યું છે ડિમોલેશન, જે જંગલેશ્વર વિસ્તારમાં. આપણે સોશિયલ મીડિયામાં એ વિડીયા જોઈએ તો આપણું દિલ પણ કાપી જાય છે. ખરેખર આ સરકારને ઘમંડ આવી ગયું છે અને ગુજરાતના એક ને એક ત્રીસ વર્ષના મત દેવાનું આ પરિણામ છે. જો સરકાર પાંચ વર્ષે પાંચ વર્ષે બદલતી હોત ને તો આ આ આ સિચ્યુએશન ઊભી ન થઈ હોત, કારણ કે આ લોકોને હવે ઘમંડ આવી ગયું છે. હવે હું થોડીક વિસ્તારથી વાત કરું કે આના કરતા તો અંગ્રેજ સરકાર પણ સારી હતી, થોડીક માનવતા હતી. આ અંગ્રેજ સરકારથી પણ ખરાબ છે. તમે ડિમોલેશન કરો, એના માટે તમે વૈકલ્પિક જગ્યા આપો અને એ લોકોના મકાન તમે બનાવી આપો, તો ડિમોલેશનમાં કોઈ વિરોધ ન હોય. કારણ કે આ સરકારને ખબર નહીં હોય કે જિંદગીમાં મકાન એક જ વખત બને છે. જિંદગી આખીની કમાઈ કરે ને ત્યારે એક જ વખત માણસથી મકાન બને. આ લોકો જાય તો જાય ક્યાં? તમે આને લોકશાહી કહો છો? ખરેખર પીડા થાય છે, કારણ કે લોકો કેમ નથી કોઈ બોલતા? આના માટે સમર્થન દેવું જોઈએ. એક આપણી કહેવત છે ને, ઓલો મુર્ગા કાપતા હોય, ઓલો ધક્કો મારે જે મુરગી ગઈ કપાઈ ગઈ, અને બીજા જોવે કે હાઈસ બસી ગયા, કોઈ બસવાના નથી. જે મુરગી બધી કપાઈ જવાની ને એમ આપણી બધાય કપાઈ જવાના, વારા ફરતે વારો આવવાનો છે. હવે તો જાગો. હિન્દુત્વની વાત કરી કરીને મત લઈ ગયા, આજે હિન્દુના દીકરા સત વગરના થઈ જવાના છે. ખરેખર તમારી આત્માને જગાડો. એટલા માટે બોલું છું કે જ્યારે જંગલેશ્વરમાં મકાન ઊભા થયા હતા ત્યારે તમારી મહાનગરપાલિકા કે જે નગરપાલિકા હોય એના અધિકારીઓ શું કરતા હતા? ત્યારે એને મકાન નતા બનાવવા દેવાતા ને? તમારા અધિકારી ઉપર કોઈ કાયદા કાનૂન નહીં. ખરેખર દુઃખ સાથે કહેવું પડે, આજે ડિમોલેશન કરો છો, ડિમોલેશનનો વિરોધ ન હોય. જ્યાં રોડ રસ્તાની જરૂર હોય ને રસ્તા દબાઈ હોય તો સો ટકા તમે ખુલ્લા પાડો. જ્યાં સરકારને જમીનની જરૂર હોય ત્યાં તમે ખુલ્લું પાડો. આવો વિકાસ કોરિડોર બનાવવાનો છે. ભ્રષ્ટાચાર આ સરકારના નેતાઓને કરવી છે. ભ્રષ્ટાચાર માટે આ એક ષડયંત્ર છે કે કોરિડોર કરે ને અમે અમે અબજો રૂપિયા કમાશું અને ગરીબ માણસ બે રોજ બે બે ઘર થઈ જવાના છે. ક્યાં જશે? આ લોકોની જિંદગીમાં એક જ વખત મરી મરીને મકાન થયું હોય. થોડીક દયા રાખો.
થોડીક દયા રાખો, એક માનવતાની રીતે તમે દયા રાખો. ખરેખર આ સરકારે ગરીબના ઘર દેવાને બદલે ગરીબના ઘર સીનવી રહ્યા છે. સો ટકા તમારો રોડ રસ્તા કે જરૂરી વસ્તુમાં નડતા મકાનનું ડિમોલેશન કરો. મારો સરકારને એક જ પ્રશ્ન છે, જ્યારે લોકો મકાન બનાવતા હતા ત્યારે તમારા અધિકારીઓ શું કરતા હતા? શા માટે બનાવવા દીધું? ખરેખર આ નિંદનીય સરકાર છે. હવે લોકો જાગો, નકર આપણી બધાની આપણી બધે અત્યારે હું તો આમ તો જોઉં તો આપણી મૂર્ખા જેવી પરિસ્થિતિ છે. હું બસી ગયો, ભલે બીજો આવી ગયો, બધાનો કાપવા કપાવાનો સમય આવી ગયો. આ ચૂંટણી છે એટલે થોડુંક અટક્યું. તમે જોજો, મારે હિસાબે ગામડા છે ને એ પચાસ ટકા ડિમોલેશનમાં વયા જાય. આ સરકારને મત ઠોક્યા રાખ્યા ને તો પચાસ ટકા ગામડામાં મકાન નહીં રહે, કારણ કે આ લોકોએ કોઈ દી પ્લોટ આપ્યો નથી અને વસ્તી વધે તો જાય તો જાય ક્યાં? ખરેખર જાગૃત થવાની જરૂર છે અને આ સરકારને જાકારો દેવાની જરૂર છે. આ સરકાર કરતા તો અંગ્રેજ સરકાર હો દરજે હારી હતી. દાખલા તરીકે ગાંધી બાપુ જ્યારે અહિંસાની લડાઈ કરવા નીકળ્યા તો અંગ્રેજ સરકાર એને ભડાકા મારી દે તો શું કરી લેતા આપણે બધા? કારણ કે એને નહોતું કર્યું, કારણ કે એને માનવતાની થોડીક એને રાખ્યું હતું. આ તો એથી પણ ખરાબ છે. આજે ગરીબ માણસનું આપણે નહોતું જોયું કે આવી રીતના અંગ્રેજ સરકારે કઈ ડિમોલેશન કર્યું હોય. આ સરકાર એટલે ભ્રષ્ટ સરકાર છે, હું કહેવા માંગુ છું. હવે લોકો જાગો. જય જવાન, જય કિસાન.